મારો એક પ્રશ્ન છે કે તમે અત્યારે જે વેપાર ધંધો, ઉદ્યોગ, બિઝનેસ જે કાંઈ કરો છો એ ભવિષ્યમાં ચાલુ રહેવાનો છે કે બંધ થઈ જવાનો છે? તમારી નેક્સ્ટ જનરેશન છે એ તમારો ધંધો સંભાળવાની છે કે તમે આ ધંધો છે એ ભવિષ્યમાં બંધ થઈ જશે આવી ગણતરીએ ધંધો કરો છો? આવો કોઈ દી તમે ક્યારેય વિચાર કર્યો છે કે નહીં? ન કર્યો હોય તો આના વિશે વિચારો અને પછી મને કમેન્ટમાં કહેજો. અત્યારે અમે જાય છીએ બિઝનેસ સ્કૂલમાં, રાજકોટથી ભાવનગર રોડ ઉપર હલેન્ડા, અને હલેન્ડાથી ઋષિવન આશ્રમ એટલે ભૂતનાથ મહાદેવના મંદિરની બાજુમાં ઋષિવન આશ્રમ, અને ત્યાં અમારો બિઝનેસનો ક્લાસ છે. એટલે અમને બિઝનેસના ક્લાસ શું કામ કરવા પડે અને અમે બિઝનેસના ક્લાસ શું કામ કરી છીએ, ત્યાં અમને શું શીખડાવે, આવા ઘણાયના પ્રશ્ન હતા. તો એના વિશે આપણે ભવિષ્યમાં વાત કરશું. અત્યારે આ મારો એક પ્રશ્ન છે એ તમે વિચારજો. તમારો ધંધો છે એ ભવિષ્યમાં ચાલુ રહેવાનો છે કે તમે અત્યારે જે એક્સપાન્શન કરો છો અથવા તો નવા ધંધાનું પ્લાનિંગ કરતા હોય તો એ પ્લાનિંગ છે એ ક્યાં સુધી ટકશે? તમે હયાત છો ત્યાં સુધી જ રહેશે કે તમારી હયાતી પછી તમારો બિઝનેસ ચાલુ રહેશે? આના વિશે વિચારજો. જવાબ મળે તો કોમેન્ટમાં જણાવજો અને ન મળે તો કોમેન્ટમાં પૂછજો. <laughs>